ત્યાર પછી સગુણા અને લાસાના વિવાહની કથા. અજમલજી મહારાજના નાના ભાઈ, એમની બંને દીકરીઓ છે. એકનું નામ સગુણા છે, એકનું નામ લક્ષ્મી છે. મહારાજ અજમલજીને કોઈ સંતાન હતું જ નહીં. પિતાજીએ સંન્યાસ લીધા પછી મા મેણાદેએ બંને દીકરીઓને મોટી કરી છે. એક દીકરીના બે નામ હતા, એટલે આપણી કહેવત છે કે લાસા લક્ષ્મીને સગુણા. બંને દીકરીઓ પૂર્વજન્મની માલપા એક સુભદ્રા છે, એક દ્રૌપદી છે. પૂર્વજન્મનું ઋણ બાકી હતું એટલે ચૂકવવા માટે બંને બહેનોના બીજા અવતાર થાય છે. સગુણા એ સુભદ્રા છે, લક્ષ્મી એ દ્રૌપદી છે. મહાભારતમાં પ્રસંગ બને છે કે જ્યારે અભિમન્યુ યુદ્ધની અંદર ગયા હોય અને એ વખતે અભિમન્યુને દગાથી મારવામાં આવે, સુભદ્રાનો પુત્ર અને ભગવાન કૃષ્ણનો ભાણેજ. એ વખતે સુભદ્રા એમ કહે છે કે ભાઈ, તું તો ભગવાન છો, તું બ્રહ્મ છો અને તારી નજર સામે તારા ભાણેજનું મૃત્યુ થાય તો તને કંઈ થયું નહીં? એ વખતે ભગવાન કૃષ્ણ વચન આપે છે કે બેન, વિધાતાના જે લેખ છે, જે સુનહુ ભરત ભાવિ પ્રબલ વિલખે કહે હું મુનિનાથ, જીવન મરણ જશ અપયશ આ બધું વિધાતાના હાથની વાત છે. જે લલાટમાં લખાયેલા હોય છે એ કોઈ દિવસ મિથ્યા નથી થતા.
જે આવે છે એને એકવાર આ જગત છોડીને જવું પડે છે, આવું ભગવાન કૃષ્ણ સમજાવે છે. અને છતાંય જો તને એવું લાગતું હોય તો જા બેન, હું તને વચન આપું છું, બીજા જન્મમાં તું સગુણા બનીશ, મારા વિવાહ થતા હશે એ વખતે તારા ભાણેજનું મૃત્યુ થશે, એ વખતે હું આ અભિમન્યુ છે એ ભાણેજ બનશે, મારા લગ્ન પ્રસંગમાં ચોથા ફેરો ફરતો હોઈશ અને તારા ભાણેજનું મૃત્યુ થશે એ વખતે હું પાછો એને જીવતદાન આપીશ. આવું વચને બંધાયેલા હતા સુભદ્રા અને ભગવાન કૃષ્ણ. એ જ સગુણા, એ જ સુભદ્રા બીજા જન્મમાં સગુણા બને છે. એ જ ભગવાન કૃષ્ણ રામદેવ બનીને મરુધરામાં આવ્યા છે. બંને દીકરીઓ ઉંમરલાયક થયા પછી માતા પિતાને ચિંતા હોય છે. મેં પહેલાંય કહ્યું છે કે દીકરી, ગાય, તુલસીનો ક્યારો, આ ત્રણેય પવિત્ર છે. દીકરી અને બાપ એના જે સંબંધો છે એ અદ્ભુત સંબંધ છે. દીકરી જ્યારે પાપા પગલી ભરતા યુવાન વયની અંદર પહોંચે એટલે દરેક પિતાને ચિંતા હોય કે મારી દીકરીના પીળા હાથ થઈ જાય તો હું એક મારા માથેથી એક વજન હળવું થાય. દરેક બાપને આવી સ્થિતિ હોય છે. પછી એ બાપ ઝૂંપડાની અંદર રહેનારો હોય તોય ભલે, એ બાપ કદાચ મિલ માલિક હોય તોય ભલે, પણ દીકરીની ચિંતા બાપને વધારે હોય છે અને દીકરીને પણ બાપ પ્રત્યે વધારે ભાવ હોય છે. માને પુત્ર ઉપર હેત હોય છે કે જટ દીકરો પરણી જાય, પુત્ર વધુ ઘરે આવે. માને પુત્રની ચિંતા હોય અને બાપને દીકરીની ચિંતા હોય છે. દીકરી જ્યારે વિદાય લે છે, દીકરી જ્યારે પોતાના પરિવારને છોડી અને જ્યારે બીજા પરિવારમાં એ દીકરી જાય છે ત્યારે બાપના હૃદય ઉપર એક ઊંડો આઘાત લાગે છે. બાપના ભીતરની માલપા એમ થાય છે કે આજ મારા ઘરમાંથી કોઈ વસ્તુ જાય છે, કારણ કે બાપનો ખ્યાલ રાખનાર કોઈ પાત્ર હોય તો એ છે દીકરી. એટલે જ આપણા સંતો મહાપુરુષો દીકરીને ત્રિવેણી કહે છે, દીકરીને ગંગા કહે છે, દીકરીને યમુના કહે છે. એટલે જ આપણા સમાજની માલપા એક અભિયાન ચાલે છે, બેટી બચાવો, પાણી બચાવો, વૃક્ષ બચાવો. કારણ કે બેટી બચાવવામાં આપણી સંસ્કૃતિ બસે છે. એક અભિયાન ચાલે છે. જેના ઘરે દીકરી રમતી હોય, જેના આંગણામાં દીકરી પાપા પગલિયા ભરતી હોય, એક સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આજ સમાજની માલપા એવી માન્યતાઓ ઠેરાઈ ગઈ છે. આજ સમાજની માલપા એવા વિચારો આપણા મગજમાં ઘર કરી ગયા છે કે આંગણે દીકરી ન હોવી જોઈએ. એક આવી અંધશ્રદ્ધા છે. અમારે સોઢા રાજાએ જ્યારે મા હિંગળાજની ઉપાસના કરી અને મા હિંગળાજ પ્રસન્ન થયા તો એણે હાથ જોડીને માંગણી કરી છે કે માં, તું જો પ્રસન્ન થઈ હો તો મારે દીકરો નથી જોતો, મારા ઘરે દીકરી જોઈશ. હજી દીકરી માગવાવાળા છે. અમારે વિરમગામમાં કથા હતી તો વિરમગામમાં એક આંગળીયા પેઢીમાં નોકરી કરનાર અમૃતભાઈ નામ છે, અને એ અમૃતભાઈ યજ્ઞમાં બેસવા માટે મારી પાસે આવ્યા. મને કહે છે, બાપુ મારે યજ્ઞમાં બેસવું છે. મેં કીધું, બેટા તારે શું તકલીફ? બોલે, તકલીફ કાંઈ નથી, મારે રામદેવજી મહારાજની પાસે બેસી અને માંગણી કરવી છે કે મારા ઘરે દીકરીનો જન્મ થાય. બંને જણા, અને બંને જણા યજ્ઞમાં બેઠા અને રામદેવજી મહારાજે એને દીકરી આપી. ધન્ય છે એ છોકરાને, ધન્ય છે એ ભાઈને કે જેણે ભગવાનની પાસે દીકરી માગી. તો દીકરી આંગણાની માલપા રમતી હોય તો કેટલું રૂડું લાગે, કેટલું આપણને પ્યારું લાગે. પાપા પગલી ભરતી હોય, કાલી કાલી ભાષામાં બોલતી હોય. બાપને કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે ત્યારે દીકરી બાપના ખભા ઉપર હાથ મૂકી બાપને બેઠો કરે છે કે આપ ચિંતા ન કરો, આ બધું થઈ જશે, આમ છે તેમ છે. બાપને લાડ જો લડાવનારું પાત્ર હોય તો એ છે આ દેશની દીકરી, એ છે આ દેશની બેટી. જે સમાજની માલપા જે આપણે ભ્રૂણ હત્યા થાય છે, જે ગર્ભનું નિકંદન થાય છે, આગળ જતા સમાજમાં દીકરીઓ નહીં મળે. આપણા દેશની માલપા સાંજ પડે એટલે 3,000 થી 4 હજાર ગર્ભપાત થાય છે. કેટલા? 3,000 થી 4 હજાર દીકરીઓ મૃત્યુ પામે છે. સરકારે એના ઉપર કાનૂન બનાવ્યા છે, એને એની સજા થાય છે, છતાંય ચૂપચાપ ખાનગી રીતે ગર્ભપાત થઈ જાય છે, ભ્રૂણ હત્યા થાય છે. અને એ ગર્ભની અંદર રહેલી દીકરી એ જ માતા પિતાને શ્રાપ આપીને જાય છે કે તમે મારું નિકંદન કાઢો છો, પણ તમારું એક દિવસ નિકંદન થાય છે. આપણા આંગણામાં રમતી હોય તો આપણને શું નડે છે? અને અત્યારની દીકરી, આ યુગની દીકરી તો અત્યારે બાપને રળીને આપે છે. કોઈ નોકરી કરતી હોય, કોઈ બીજું કામ કરતી હોય, કોઈ ભરત ગૂંથણ કરતી હોય, એનો કારભાર તો એ ચલાવી લે છે. એમાંથી પૈસાની બચત કરીને બાપને આપે છે કે લે મારી મહેનતના પૈસા, મેં એટલું કામ કર્યું તો એટલું સીવણ ક્લાસ કર્યું, એટલું ભરત ગૂંથણ કર્યું, તો એ પૈસા બાપને મદદ કરે છે. દીકરો હશે, હા, દીકરાની જરૂર પડે, જરૂર વંશ વૃદ્ધિ વધારવા માટે દીકરાની જરૂર છે, પણ દીકરો કમાઈને નહીં આપે એટલું દીકરી કમાઈને આપે, અને નિસ્વાર્થ ભાવે. કોઈ સ્વાર્થ તો છે નહીં દીકરીને કે મારા બાપની મિલકતમાંથી મને એટલો ભાગ મળે કે મને એટલું મળે, નહીં. એને બિચારીને જે આપો એ લઈને વહી જાય, એના ઘરે જાય છે. આ કંકુના જે થાપા મારે છે દીકરી વિદાય લે, તમારા આની રિવાજ હોય કે ન હોય બહુ ખ્યાલ નથી, પણ દીકરી જ્યારે વિદાય લે તો બે હાથ કંકુમાં બોળી અને દિવાલ ઉપર આમ કંકુના થાપા મારે. કદાચ તમારા આની પર રિવાજ હોય કે ન હોય, અમારે કાઠિયાવાડમાં આવો રિવાજ છે. તો એ શું કામ? એની પાછળ આખી કથા છે કે દીકરી ઘરના તમામ સભ્યોને, ભાઈને, બાપને, વડીલોને કન જાય છે કે આજથી આ ઘરમાં હવે મારો કોઈ હક નથી. કદાચ હે ભાઈ, હે બાપ, તને કદાચ મારા ઉપર વિશ્વાસ ન હોય ને કાલ સવારે તારે ભાઈ ભાગ પડે ને એમાં કદાચ તારે મારી સહીની જરૂર પડે તો હું તો ભણેલી તો નથી, પણ એક અંગૂઠાની સહી કરવાના બદલે જા હું દસે દસ આંગળાની સહી કરીને તારા બારા હાથે મુકતી જાઉં છું. તો દીકરી અને બાપનો જે સંબંધ છે એ બહુ અદ્ભુત સંબંધ છે.
અને એ જ દીકરી જ્યારે ઉંમરલાયક થાય, એ જ દીકરી જ્યારે મોટી થાય, અને એ દીકરી જ્યારે તું ઊભો થા ને આમ, આજે બંને દીકરીઓ ઉંમરલાયક થઈ છે. માં મેણાદે અજમલજી મહારાજને કહે છે કે મહારાજ, આપણી બંને દીકરીઓ મોટી થઈ છે, એના લાયક કોઈ સંસ્કારી મૂર્તિઓ ગોતી અને બંને દીકરીઓના હાથ પીળા કરો. મેં પહેલાં કથામાં કહ્યું છે કે દીકરીના સંસ્કાર જો સારા હોય, માતા પિતા દીકરીને સંસ્કાર આપે, બાળકને સંસ્કાર આપે અને એ સંસ્કાર લઈ અને દીકરી સાસરીની અંદર જાય તો ત્રણ કુળને ઉજ્જવળ કરે છે. સાસરાના કુળને, બાપના કુળને અને મોસાળના કુળને. દીકરી ત્રણ પખાને તારે છે. એનામાં જો સંસ્કાર હોય તો એ પૂજાય છે, એ સતી બની શકે, એ મહાકાલી બની શકે, એ જોગમાયા બની શકે. નારીની અંદર એટલી શક્તિ પડી છે. મેં પહેલા એક કથામાં આપને કહ્યું છે, નારીથી આખા જગતની રચના થાય છે, એનાથી આખું જગતનું સર્જન થાય છે. સંસ્કારો, હા જરૂર દીકરીને ભણાવો, દીકરીને આગળ વધારો. ખૂબ આજની દીકરી તો ક્યાં પહોંચી છે, આપણે ઠેઠ ચંદ્રલોકની અંદર પહોંચી આજની દીકરી. આજની દીકરી આઈપીએસ અધિકારી બને છે, આજની દીકરી ડીવાયએસપી બને છે, આજની દીકરી સાધનાના શિખરો સર કરે છે. એને ધન્યવાદ આપવો પડે. દીકરીને ખૂબ ભણાવો, એના આંગણામાં રમવા દો, એની રીતે એને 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 એની માથે ખોટું વજન ન લાદો. દીકરી અને દીકરીઓ બે એક જ છે, કોઈ અલગ નથી. એને સમાન રૂપથી જોવો તો એ દીકરીને પ્રોત્સાહન મળશે, એ દીકરી આગળ વધી શકશે. કારણ કે એ અબળા નથી, સબળા છે.
આપણને આનંદ થાય. અમુક અમુક જગ્યાએ આપણે જોઈએ તો દીકરીઓ જે એ હાઈસ્કૂલની અંદર હોય, હોસ્પિટલની અંદર હોય, અને આપણને ગમે કેવી કાલી કાલી ભાષામાં વાત કરતી હોય આપણી હારે. કહે છે કે અજમલજી મહારાજે સગુણાનો સંબંધ પિંગલગઢના રાજા પઢિયાર શાખાના રાજપૂત છે, એમની દીકરી, એમના દીકરા સાથે સગુણાનો સંબંધ બંધાય છે. જોધપુરના રાજા રાઠોડ રાજવી છે, એમના પુત્રની સાથે લક્ષ્મીનો સંબંધ બંધાય છે. સંબંધ સમોવડિયાનો સંબંધ હોય છે. સંબંધ બેયની લાયકાત પ્રમાણે હોય છે. સંબંધ બંનેના વિચારોને અનુકૂળ હોય છે. એકાબીજા એકાબીજાના વિચારો સમજી શકે એનો ગ્રસ્ત આશ્રમ સુખી થાય છે. આજ ગ્રસ્ત આશ્રમની માલપા ઘર્ષણ પેદા થઈ ગયું છે, એનું કારણ કે એકાબીજાના એકાબીજા વિચારો સમજી શકતા નથી. ભાઈ બહેનને સમજી શકે નહીં, બેન ભાઈને સમજી શકે નહીં. બેના વિચારો એક બને, બેની વાણી એક બને, બેના વર્તન એક બને, બેના બુદ્ધિ એક બને, બેના કાર્ય એક બને, અને એવો ગ્રસ્ત આશ્રમ ધન્યો ધન્યો ગ્રસ્ત આશ્રમ કહેવાય છે. એના ઘરે ભગવાન જેવા દીકરાઓ આવે છે. પરમાત્માને અવતાર લેવાનું મન થાય કે મારે આ ઘરે અવતાર લેવો છે. કોઈ સંત પુરુષને મન થાય કે મારે આના ઘરે અવતાર, જેનો ગ્રસ્ત આશ્રમ સુંદર હોય, જેનો ગ્રસ્ત આશ્રમ વ્યવસ્થિત હોય, સંસ્કાર ભરેલું વાતાવરણ હોય, બંને ભાઈ અને બેન સમજદાર હોય, થોડું ઘણું જાતું કરતા શીખાય, let go કરો, પકડી ન રાખવું. હા, બે વાસણ ભેગા થાય તો ખખડે, થોડી ઘણી ધમાલ થાય, બે માણસને થોડુંક વાતાવરણ બગડે તો બેને એકાબીજાને સમજી જવું. હા, તમે હાઈવે રોડ ઉપર આપણે જઈએ છીએ તો હાઈવે રોડ ઉપર એના ઉપરથી બહુ ઘણું મેં સંશોધન કર્યું છે જે રોડ ઉપરથી, કે મારો આશ્રમ છે ને હાઈવે રોડ ઉપર છે, નેશનલ હાઈવે 8 નંબર ઉપર. હું જ્યારે ફ્રી હોઉં, જ્યારે સમય મળી જાય તો બહાર દરવાજે ખુરશી નાખીને બેઠો હોઉં અને આમથી ગાડીઓ નીકળે ને એ હું જોઉં. ટ્રક નીકળે, બસ નીકળે, જીપ નીકળે, બધા પ્રકારની ગાડીઓ નીકળે. તો એ રોડ ઉપરથી મેં તારણ કાઢ્યું છે મારી મતિ પ્રમાણે, મારી બુદ્ધિ પ્રમાણે, કે આ સંસાર છે ને હાઈવે રોડ છે.
એમાં બધાય પોતપોતાની રીતે દોડે છે. કોઈ મારુતિમાં દોડે છે, કોઈ ટ્રકમાં જાય છે, કોઈ ડમ્ફરમાં જાય છે, કોઈ મોટરસાયકલમાં જાય છે. પણ રસ્તામાં બમ્પ બનાવેલા હોય છે, એ બમ્પ આવે એટલે થોડુંક ધીરું પડી જવું પડે. એમ સંસારની માલપા આવા ઝઘડારૂપી બમ્પ આવે તો જરાક ગાડીને ધીરી પાડી દઈ, એટલે તરત આપણે એ બમ્પને વટી જાય. જો એમનેમ જાય તો ગાડીની સ્પીડે સ્પીડમાં જાય તો કમાન ફાટી જાય, ટાયર તૂટી જાય, પાટા તૂટી જાય, ગાડી ખોટવાઈ જાય, અથવા તો એક્સિડન્ટ થાય, અથવા તો ઉલ્લીન ખાઈમાં પડે. પછી બીજું કે એક નાળું હોય અને એ પુલ ઉપર ગાડી, તમારી ગાડી પુલ ઉપર ચડી ગઈ હોય અને હું આમથી ગાડી લઈને આવતો હોય, પુલ સાંકડો હોય, બોર્ડ માર્યું જ હોય છે કે સાંકડો પુલ છે, ગતિ ધીરી રાખવી, એમ બોર્ડ મારેલું જ હોય છે કે સ્પીડ એટલામાં એટલી સુધીમાં ગાડી હાંકવી. હવે એ સાંકડો પુલ હોય ને તમે સામેથી ગાડી લઈને આવતા હોય ને હું સામેથી ગાડી લઈને આવતો હોય તો આપણે બે કાંઈ ઓળખતા તો નથી જ, પણ તમે ગાડીને ડીપલ મારો, લાઇટ બતાવો એટલે મારે ગાડી આપોઆપ ધીરી પાડી દેવી પડે. આ નિયમ છે, કાનૂન પ્રમાણે આ નિયમ છે. ગાડી ધીરી પાડી દેવી જ પડે, કારણ કે ઓળખાણ છે નહીં, તમારી ગાડી નાળા ઉપર આવી ગઈ છે. હવે હું જો એમનેમ ઘાયે ઘા આવું તો શું થાય? એક્સિડન્ટ થાય. એમ સંસારની માલપા કદાચ હાંકડા નાળા આવે તો એકાબીજાને ડીપલ મારી દેવી, એટલે એક બાજુમાં થઈને નીકળી જાય, બીજું વાહન ઊભું રહી જાય. એમ બે માણસને કાં ભાઈને શાંત થઈ જવું, કાં બેનને શાંત થઈ જવું, એટલે ઓલો પડખે થઈને વયો જાય. બે ઘાયે ઘા બે ક્રોધમાં હોય તો શું થાય? કાં બેમાંથી એકને જવું પડે, એક્સિડન્ટ થવાનું, કાં તો બેમાંથી એકનું મૃત્યુ થાય, કાં કોઈક દવા પી જાય, કાં કોઈક ગળા ફાંવ ખાઈ જાય, કાં કૂવામાં પડી જાય, કાં ભાગી જાય. એટલે સંસારમાં આવા બધું આવતું જ હોય અને આવશે જ. એમાંથી સમજી અને વિચારીને જે રસ્તો કાઢે. કોઈ પણ કાર્ય કરતી વખતે તમે 10 મિનિટ વિચાર કરો કે ભાઈ આ કાર્ય થવાથી આવું પરિણામ આવશે, બસ એક 10 મિનિટ બેસી જાઓ. તમારો આવેગ છે ને, તમારો આગ્રહ છે, તમારો હઠાગ્રહ છે, તમારી આકાંક્ષા છે, તમારી અપેક્ષા છે, એના માટે તમે 5 મિનિટ બેસી જાઓ તો તરત તમને આપોઆપ જવાબ મળશે કે મારે આમ ન કરાય, મારાથી આવું થાય. હા, પછી ક્રોધ વયા ગયા પછી આપણે બે પસ્તાવા કરે, બેની પસ્તાવો કરે ને ભાઈ પસ્તાવો કરે કે હશે મારી ભૂલ થઈ ગઈ, હવે આમ છે ને તેમ છે ને, બસ બસ એક ક્ષણ માટે જ હોય છે ક્રોધ. એ આવેગને જો કોઈ અટકાવી દે, આવેગને કોઈ શાંત કરી દે, તો એનો સંસાર સુખી થાય. આ તો બેન એમ કે નહીં હું હાસી, ભાઈ એમ કે હું હાસુ. હવે તમે બે એક જ છો, ઘરમાં જ રહો છો, હાસા બે હોય તોય ભલે ને ખોટા હોય તોય ભલે, પણ રહેવાનું છે તો બેને હારે જ. અને કદાચ ભાઈ બેનને એમ કે હા ભાઈ તું હાસી જા બસ, તો બેન રાજી રહે. અને બેન ભાઈને એમ કે હા ભાઈ તમે હા, ખોટો હોય તો કયો હાસો છો એમ, એની હારે લપ ન કરો, કારણ કે એનાથી આખો સંસારમાં ઘર્ષણ પેદા થાય. જાતું કરતા શીખો બસ, એનું નામ જિંદગી છે. બે વાસણ ભેગા થાય બાંધે. સંસ્કારી દીકરી હોય, સંસ્કારી ઘર હોય તો વાંધો નથી આવતો, સમાધાન થઈ જાય. એક જગ્યાએ દીકરીનો સંબંધ જોવા માટે આવ્યા અને બધા મહેમાનો આવેલા છે ને દીકરી ભણેલી ગણેલી ને પછી ઓલી પાણીની ટ્રે લઈને બધું પાણી દેવા આવીને શરબત દેવા આવીને બધું. પછી મૂર્તિયાએ વાત કરી, બેને વાત કરી, બે નક્કી કર્યું કે ભાઈ તને હું ગમું છું? તો ઓલો કે હા. બેનને પૂછ્યું તને હું ગમું છું? તારે બેને હા પાડી. કે હો જાય બલ્લે બલ્લે, તો કે બલ્લે બલ્લે. બે નક્કી કર્યું. હવે એમાં જે જોવાવાળા આવ્યા હતા ને એણે પૂછ્યું કે તમારી દીકરીને ધર્મની માલપા કાંઈ રસ ખરો એમ? ધાર્મિક વૃત્તિવાળી છે, ભજન ભાવવાળી છે, સંસ્કારી છે, એને કંઈ ભક્તિભાવમાં રસ ખરો? તો દીકરીનો બાપ કે અરે મારી દીકરી તો તમે કહો ભક્તિભાવમાં પૂરેપૂરી, સવારમાં 4 વાગે જાગે, 4 વાગે જાગીને ઠાકોરજીની પૂજા કરે છે, ગીતાના શ્લોક બોલે છે, ભાગવતના શ્લોક બોલે છે. અને તમને જો તમને ખાતરી કરવી હોય તો બોલાવો, બેટા અહીંયા આવો. એટલે દીકરીને બોલાવીને કીધું બેટા તું ગીતાજીનો શ્લોક 15મા અધ્યાયનો શ્લોક બોલ. એટલે દીકરી કડકડાટ બોલી, નિર્માન મોહા જીત સંગ દોષા દધાત્મના વાવિની વ્રત કામા. ગીતાના 15મા અધ્યાયનો શ્લોક કડકડાટ બોલી. બેટી ભાગવતનો શ્લોક બોલ. એટલે ભાગવતના દીકરી મુખમાંથી શબ્દો નીકળ્યા સંસ્કૃતના કે ભાઈ અશિત ગિરિસમ કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુ વર્ષાખા લેખિની પત્ર મુરવી લિખિત યદિ ગૃહિત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામ પાર. દીકરી ભાગવતનો શ્લોક બોલી. બેટા રામાયણની ચોપાઈ બોલ. તો દીકરી રામાયણની ચોપાઈ બોલી, પરોપકાર બચન મન કાયા યહી સમ ધર્મ નહીં ખગરાયા. ઉત્તરકાંડની ચોપાઈ છે. દીકરી કડકડાટ બોલી, જોવાવાળા બેઠા છે, બધા હગાવાલા આવી ગયેલા છે, નક્કી થઈ ગયેલું. એમાં એક હારે આવેલો હતો ને એણે કીધું કે રામાયણ આવડે, ભાગવત આવડે, મહાભારત કે તમારે ઘરે આવીને કરશે, અહીંયા નહીં, ત્યાં ભજવી બતાવશે પ્રેક્ટિકલ.
હા, એ રહેવા દો, એ મેં ન્યા ભજવવાનું કીધું છે, અહીંયા નહીં. મહાભારત ન્યા કરશે. તો સંસ્કાર જોવા પડે છે દીકરીઓના. આ સંસ્કાર થોડાક લુપ્ત થતા જાય છે. દીકરીઓને થોડીક સંસ્કારની પણ જરૂર છે, થોડુંક શિક્ષણની પણ જરૂર છે. એને લાડ લડાવો, એને ખવડાવો પીવરાવો, એને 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 જે જોતું હોય એ લાવી દો, પણ હારોહાર સંસ્કાર આપવા જરૂરી છે, હારોહાર શિક્ષણ આપવું પણ જરૂર. આ સંસ્કાર અને શિક્ષણ આ બંને વસ્તુ જો દીકરીની અંદર ઉતરશે તો જ્યાં જશે ત્યાં એ કુળનું નામ રોશન કરશે, એનો આખો પરિવાર એક બનશે. અમુક અમુક ગામડાના અમુક અમુક દેહાંતની માલપા, અમુક અમુક ઘરની માલપા તમે જોજો, એક જ દીકરી આખા કુટુંબનું સંચાલન કરતી હોય છે, આખો ઘરનો કારભાર ચલાવતી હોય. બાપ એને પૂછીને પગલું ભરે, મા એને પૂછે, ભાઈ એને પૂછે, કાકા એને પૂછે, કાકી એને પૂછે, આખો સમાજ એને પૂછે, આખું આખું કુટુંબ. કંઈ પણ કાર્ય કરવું હોય તો બોલાવે, બેટી તું કે તો આનું શું કરવું, તારું વિચાર શું કહે, એટલે તરત એનું માન્ય રાખે. આખા કુટુંબને એક કરે છે.